જય જવાન, જય કિસાન. આપણે આજે કોટડા ગામમાં આવી ગયા છો અને મરચાના બગીચામાં ખેડૂતે થોડી મરચાં કરી છે, એમની થોડી મુલાકાતે આવ્યા હો અને થોડી મરચાંની અભિપ્રાય લઈએ. મરચાં કઈ રીતની પોતે કરી છે એના માટે આપણે થોડી અભિપ્રાય લઈએ. ખેડૂત કઈ રીતની કરે છે મહેનત, શું કરે છે, એની અભિપ્રાય લઈ લઈએ આપણે. માવજીભાઈ, થોડું બોલો ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે માવજીભાઈ ચૌધરી. મારા પિતાશ્રી છે આયદાનજી ચમનાજી કાગ, કોટડા, લાખણી તાલુકો અને વાવથરાદ જિલ્લો અને ગુજરાત. તો મિત્રો, લાસ્ટ ઘણા વર્ષોથી મારા પિતાશ્રી ખેતરની અંદર આજે મરચાંની ખેતીવાડી કરે છે, યાની કે શાકભાજીની ખેતીવાડી કરે છે અને એની અંદર સૌથી વધારે મરચાંનું ઉત્પાદન કરે છે, મરચાં વાવે. તો ઘણી બધી સારી મહેનત છે, 100% ઓર્ગેનિક અને નેચરલી મરચાંની ખેતીવાડી કરે. અને આજે વાતચીત કરીએ તો હર વર્ષે અડધા વીઘાની અંદર કે પોણા વીઘાની અંદર મરચાંની ખેતીવાડી કરીએ. 800થી 1000 રોપા હર વર્ષે વાવીએ. લાસ્ટ વર્ષની અંદર અમારા 800 રોપા હતા, આ વર્ષે 1000 રોપાનું બોયા હે, 1000 રોપા વાયા હે. હવે લાસ્ટ વર્ષની વાતચીત કરું મરચાંની અંદરથી, તો લાસ્ટ વર્ષ 800 રોપાની અંદરથી 60,000 રૂપિયાના મરચાં વેચ્યા હતા અડધા વીઘાની અંદરથી. અને એની અંદર વાતચીત કરીએ તો 100% ઓર્ગેનિક, 100% નેચરલ હતા અને એની અંદર કોઈ પણ જાતનું કેમિકલ વગેરે નાખેલું નહોતું. 100% ઓર્ગેનિક અને પ્રાકૃતિક રીતે મરચાંનું ઉત્પાદન લીધું હતું. સેમ એઝ it is આ વર્ષની અંદર બી 1000 રૂપિયાનું વાવેતર કર્યું છે. અને 1000ની અંદર વાવેતરની વાતચીત કરીએ તો વાવેતરમાં કેટલો ખર્ચો થયો છે અને કેટલું ઉત્પાદન મળશે અને કેટલી વાર વીણ્યા છે એની બી આપણે થોડી વાતચીત વિગત વાત કરીશું. હવે વાતચીત કરીએ કે પહેલાં આ 1000 રોપાની અંદર ટોટલી વાતચીત કરીએ તો વેચાતા લાયેલા છે, એ એક રોપો અમને 1.5 રૂપિયે પડ્યો તો 1000 રોપા તો 1500 રૂપિયાનો અમારો ખર્ચો લાગ્યો, રોપાનો ખર્ચો લાગ્યો, બરાબર. પછી બીજી વસ્તુ કે અમે આ હરેક લાઇનની અંદર મેણિયા ઉપર મરચાં કરેલી છે. આજે મેણિયાની વાતચીત કરીએ તો સમથિંગ બે લાવી હતી મેણિયાની રોલ, તો કરીબન કરીબન 6,000 રૂપિયાનો અમારો મેણિયો થયો છે ફિટિંગ માટેનો. ટોટલ 6000 પ્લસ 1500, 7,500 રૂપિયાનો ખર્ચો થયો, પ્લસ 2500, 3000 રૂપિયાનો અમારે છોણિયો ખાતરનો અંદર અમે ગોબર નાખેલું છોણિયો ખાતર, તો એનો ખર્ચો થયો હોય. તો ટોટલ મિલાય 10,000 આજુબાજુનો ખર્ચો થયો 1000 પૌધાની અંદરથી. અને આજે ઉત્પાદનની વાતચીત કરીએ તો અમે છઠ્ઠા મહિનાની અંદર વાવી હતી અને લગભગ ચારેક વખત વીણ કરીએ અને હજી બી કમસે કમ હોળી સુધીમાં, ત્રીજા મહિના સુધીમાં મરચાંનું વાવેતર આવશે. એટલે 6-7 મહિના સુધી અમને રેગ્યુલર આ મરચાંનું વાવેતર અહીંયાથી મળવાપાત્ર બનશે. અને એ 100% ઓર્ગેનિક કે નેચરલ. આનો એક પ્લસ પોઈન્ટ છે કે બહારના માર્કેટમાંથી તમે મરચાં ઘરે લાવીને ખો, એ પેસ્ટિસાઇડ કેમિકલ વધારે વાપરે અને એ વાપરવાના કારણે તમે ઘરે જે મરચાં લાવો કિલો, તો એમાંથી તમને 200-300 ગ્રામ જેમ પડ્યા રહે, ફ્રીજમાં પડ્યા અથવા બહાર પડ્યા રહે તો એ બગડી જાય છે.
આ મરચાં તમે અઠવાડિયા સુધી તમારા ઘરની અંદર રાખશો તો મરચાં બિલકુલ બગડશે નહીં. એટલે જે તમે 200-300 ગ્રામ જે તમારા મરચાં બગડે છે, એ તમારા 100% 1 કિલો મરચાં તમે 1 કિલો યુઝ કરી શકશો. અને 100% નેચરલ છે. આની અંદર કોઈ પણ ખાવાની અંદર યુઝ કરવાના કારણે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગેરે કંઈ થાય નહીં, બરાબર? તો જબરદસ્ત મરચાં છે. આજે થોડા નજીક આવો, હું તમને મરચાંની ક્વોલિટી બતાવું. આની જબરદસ્ત ક્વોલિટી છે. અને આજે ગ્રોથની વાતચીત કરું તો જબરદસ્ત ગ્રોથ છે. જેમ કે આજે આ મરચાંનો પૌધો છે, તમે જોઈ શકો, આટલા બધા મરચાં આવ્યા છે. હજી બસ 1-2 દિવસની અંદર આના ઉપર વીણ થઈ જશે. પાંદડા કરતાં પણ આજે મરચાં વધારે દેખાઈ રહ્યા છે. 100% દોસ્તો, એની ક્વોલિટી તમે જોઈ શકો, એની શાઇનિંગ જોઈ શકો, આની શાઇનિંગ ચમક જુઓ ખાલી અને ક્વોલિટી જુઓ. આ મરચાં લોંગ ટાઈમ ઘરની અંદર પડ્યા રહેશે તો બી બગાડ થશે નહીં. અને હરેક પૌધા ઉપર પાંદડા કરતાં મરચાં તમને વધારે જોવા મળશે દોસ્તો. મિત્રો, જોઈ શકો તમે, સારી ક્વોલિટીના મરચાં આવ્યા. હવે શોર્ટ ટાઈમની અંદર આની વીણ બી આવી જશે. તો ખેડૂત મિત્રોને એક જ મેસેજ છે કે આપણે બધા મિત્રો ખેતીવાડી કરીએ છીએ, બરાબર? અને આપણા બધાના ઘરે ખેતીવાડી છે, પણ મેં ઘણા બધા જોયા કે ખેડૂત મિત્રો આજે બહારના માર્કેટમાં મરચાં શાકભાજી ખરીદવા માટે જાય દોસ્તો. તો હકીકત હું ખેડૂત મિત્રોને એક જ મેસેજ આપવા માગું છું કે ભગવાને આપણને સરસ મજાની ખેતી આપી, બરાબર? તો હરેક મિત્રો કમસે કમ પોતાના ખાવા માટે કરી અને પોતે ઘરે મરચાં બી વાવો. કોબી છે, રીંગણ હે, ફુલાવર હે, ભીંડા હે, કોઈ બી વસ્તુ સાહેબ તમે ઘરે પોતે વાવો અને એ વસ્તુ સારી વસ્તુ ખાઓ. અને જો સારા પૈસા કમાવા માગતા હો તમે, આજે પૈસાની વાતચીત કરીએ તો લાસ્ટ વર્ષની અંદર 800 રૂપિયામાંથી 60,000નું ઉત્પાદન, આ 1000 રૂપિયાની અંદરથી કરીબન 70-80 હજાર રૂપિયાના મરચાં ટોટલ થઈને વેચાશે. ખાલી અડધા વીઘાની અંદર જો 60-70 હજાર રૂપિયા મળી શકતા હોય તો વિચાર કરો, તમે 3-4 વીઘાની અંદર મરચાં કરો તો સાહેબ ઉત્પાદન તમને સારું બી મળશે અને તમને પૈસા બી વધારે મળશે, બરાબર? અને રહી વસ્તુ કે સાહેબ આની અંદર મહેનત બી એકદમ ઓછી છે. ઓછી મહેનતની અંદર તમે વધારે ઉત્પાદન બી લઈ શકો છો મિત્રો. તો તમે બી ઘરે મિત્રો મરચાંની ખેતી કરો અને બીજા લોકોને મરચાંની ખેતી કરાવો અને 100% ઓર્ગેનિક કરાવો, નેચરલ કરાવો, જેનાથી લોકોનું હેલ્થ બી સારું રહે અને વેલ્થ બી તમને સામે મળે. અને વાતચીત કરીએ વેચવાની તો મારા પિતાજી અહીંયા મરચાંની ખેતીવાડી કરે, લગભગ 30થી 40%, 30થી 40% ઘરેથી જ લોકો મરચાં લઈ જાય છે. અને બીજા જે વધ્યા ઘટ્યા અમે રાત્રે દૂધ ડેરીનો ટાઈમ થાય, દૂધ ડેરી ઉપર લઈ જઈએ એટલે ત્યાં આગળ બધા ખેડૂત મિત્રો મરચાં લઈ જાય, યાની કે પૂરેપૂરા મરચાં વેચાઈ જાય. અહીંયાથી બહાર જવાની બી જરૂર નથી પડતી, એટલી ડિમાન્ડ આજે મિત્રો મરચાંની છે. તો તમે બી મરચાં વાવો, અચ્છી સારી ખેતી કરો અને બીજા લોકોને ઓર્ગેનિક ખેતીવાડી કરાવરાવો. એ સાથે wish you all the best, thank you. જય જવાન, જય કિસાન. Thank you.
આપણે આજે માવજીભાઈએ જે વાત કરી છે ખર્ચાની, સોણિયા ખાતરની મજૂરી, મહેનત, આગે જે વાત કરી એ પ્રમાણે એમની મહેનત મારે કુદરતે સફળ કરી છે અને ધન્ય ધન્યવાદ છે ખેડૂતને, આટલી મજૂરી કરી અને આ ઉત્પાદન લે એ બહુ. આ જોઈ લો મરચું, એકલો મરચું જ છે અને બધી તમામ વાર્ગની દવા જ છે. દવા પોતે જાતે બનાવે છે. આ જોઈ લો, કોઈ રૂપો આવો નથી મોળો. આ જોઈ લો, જુઓ, અને ખેડૂતને કરવી જરૂરી છે. જોઈ લો, કોઈ રૂપો ફેલ નથી. આ જોઈ લો, એકલી મરચ. આ જુઓ, આ જોઈ લો, એકલી મરચું જ છે. અને તમામ મારા ખેડૂત મિત્રોને મારા કહેવાથી મીડિયાના માધ્યમથી કે મરચું હોય, રીંગણ હોય, ફૂલીવરણ, કોબીજ, ગમે તે દરેક શાકભાજીની અંદરમાં લસણ, ડુંગળી, પોતે વીઘાની અંદર થોડી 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 બધી ખેતી કરે છે અને 5-10 વર્ષથી પોતે ખેતી કરે છે. અને તમામ મારા ખેડૂત મિત્રો જાગૃત થો, વીઘો વાવો, અડધો વીઘો વાવો. જય જવાન, જય કિસાન.
મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો લાખણીની વાતો ખેતીવાડીની અંદર. તો દોસ્તો, ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.
Thank you. તો પોતે મરચાની અંદરમાં જુઓ, આ જોઈ લો, દૂધીની ખેતી કરી છે. અંદર જગ્યા પડી હતી એટલે પોતે યુઝ કરી નાખ્યો દૂધીનો. જોઈ લો, જોઈ લો, આ દૂધી પડી એ જોઈ લો. આ જુઓ, જુઓ, આ જોઈ લો, જગ્યા પડી હતી એટલે પોતે આયદનભાઈએ યુઝ કરી નાખ્યો દૂધીનો. આ જુઓ, જોઈ લો. અને ખેડૂત કરી શકો છો, પણ નથી કરી શકતા એવું.